શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ
આશરે સિત્તેર વર્ષના એક વૃદ્ધ, જેમના ડાબા પગમાં ફ્રેક્ચર છે, પ્લાસ્ટર છે, વોકર વિના એક પગલું પણ ચાલવું મુશ્કેલ, પણ હજારો લોકોની જેમ હનુમાનજીના આ ધામમાં આવ્યા, મહાબલીની ચમત્કારી બૂટી ખાધી, થોડા સમય સુધી રામ નામનો જાપ કર્યો. ત્રણ કલાકમાં જ સ્થિતિ આવી જ થઈ ગઈ. માંડ માંડ જે ડગ માંડી શકતા હતા તે હવે ફટાફટ દોડવા માંડ્યા. હવે ના વોકરની જરૂર હતી, ના કોઈ ટેકાની. આખરે શું થાય છે તે મંદિરમાં? આખરે એવું શું છે તે બૂટીમાં કે માણસના હાડકાં ફરી જોડાઈ જાય છે? ચમત્કાર જો તે બૂટીમાં છે તો તે દવા બીજી જગ્યાએ કેમ અસર નથી કરતી? આખરે કેમ તમામ ડોક્ટર પણ નમસ્કાર કરે છે તે ચમત્કારને, જે મહાબલીના તે દરબારમાં રોજ થાય છે? આ સવાલોના જવાબ જાણવા માટે તસવીરોને થોડી રિવાઇન્ડ કરીએ અને આ કહાનીને શરૂઆતથી જોઈએ. અમને જાણકારી મળી હતી દેશમાં મહાબલીના એક નવા રૂપની, જેને આ વિસ્તારના લોકો ઓર્થોપેડિક હનુમાન કહે છે, જેની શોધમાં અમે પહોંચ્યા મધ્યપ્રદેશના એક નાના શહેર કટનીના એક ગામ મુહાસમાં.
થોડા કલાકોની સફર બાદ અમે હનુમાન મંદિર પહોંચી ગયા. મંદિરના પ્રાંગણમાં ડગ મૂકતા જ રામ નામના જાપ સંભળાવા લાગ્યા. અંદર આવ્યા તો જાણે મેળો લાગ્યો હતો. હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા. કોઈના પગમાં તકલીફ હતી તો કોઈને હાથને લઈને ફરિયાદ હતી. કોઈ લાકડીના ટેકે આવ્યું હતું તો કોઈ બીજાના ટેકે. દર્દીઓને બજરંગબલીની એક અદ્ભુત મૂર્તિ સામે બેસાડી દેવામાં આવ્યા. કહેવામાં આવ્યું કે અહીં ડોક્ટર ખુદ મહાબલી હનુમાન છે. માઇકથી લોકોને નિર્દેશ આપતા આ બાબા એક માધ્યમ છે, જેમના હાથોમાંથી ચમત્કારી બૂટી મળતા જ એક ચમત્કાર થશે. અહીં હાજર દરેક વ્યક્તિ પોતાના પગ પર ચાલીને આ મંદિરમાંથી પાછો ફરશે.
तो मुहाज के बारे में हम जितनी भी बातें सुन रहे थे वो सुनी सुनाई बातें लग रही थी, लग रहा था कि ऐसा होगा या नहीं, लेकिन अभी हम यहाँ मंदिर में पहुँचे हैं और जिस तरह का एक डॉक्टर का वेटिंग रूम होता है बिल्कुल वही नज़ारा है। सैकड़ों की तादाद में लोग मौजूद हैं, किसी के हाथ पे प्लास्टर है, किसी के पाँव पे प्लास्टर है, हर तरह की बीमारी से ग्रसित लोग मुझे दिखाई दे रहे हैं और ख़ास तौर से फ्रैक्चर वाला मामला चारों तरफ है, लोग हैं यहाँ पर और बिल्कुल डॉक्टर के वेटिंग रूम की तरह है। वहाँ पर सामने पंडित जी बैठे हुए हैं जो बता रहे हैं कि क्या करना है, कैसे करना है और यहाँ पर क्या-क्या होता है, यही देखने के लिए हम आए हैं। और आइए देखते हैं कि यहाँ पर आखिर होता क्या है।
દર્દીઓને આ ચમત્કારી બૂટી ખવડાવવાની પ્રક્રિયા શરૂ થઈ, પણ તે પહેલા મંદિરના પૂજારીએ લોકોને કેટલાક નિર્દેશ આપવાનું શરૂ કર્યું. કહેવામાં આવ્યું કે આ નિર્દેશ મહાબલી હનુમાનજીના કહેવા પર આપવામાં આવી રહ્યા છે.
हनुमान जी का कहना मानोगे नहीं मानोगे? भगवान का कहना है कि सबको हाथ जोड़ के आंख बंद करो। राम कहने वाले को सौ परसेंट आराम और दवा खाने वाले को जीरो। तो राम कहने वाले ठीक हुए, दवा खाने वाले अब तक कोई ठीक नहीं हुआ।
નામનો જાપ કરવામાં આવશે. જાપના સૂર થંભી જશે તો દવાની અસર પણ ઓછી થઈ જશે.
ओम राम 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 राम, ओम राम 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 राम, ओम राम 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 और राम राम राम।
सिस्टमैटिक चीज़ की तरह इस मंदिर में लोगों को बिठाने का भी एक तरीका है, एक स्पेसिफिक तरीके के ज़रिए लोगों को बैठना होता है, पालथी मार के नहीं बैठना होता, पैरों पर बैठना होता है और तभी उस दवाई का असर होता है।
મહાબલી હનુમાનની તે બૂટીને ખાતા પહેલા લોકોને એક ખાસ રીતે બેસાડવામાં આવે છે. તે બુટ્ટી સાથે જોડાયેલા કેટલાક નિર્દેશ આપવામાં આવે છે.
जैसे पान खाया जाता है, एकदम से नहीं गुटक जाना और राम बंद नहीं कर देना, और राम बंद हो गए तो आराम भी बंद हो गया। राम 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 और राम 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 और राम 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 राम।
થોડા સમય સુધી રામ નામનો જાપ કર્યા બાદ દર્દીઓને બુટ્ટી ખવડાવવાનો સિલસિલો શરૂ થયો. મંદિરના પૂજારી એક એક કરીને દરેક દર્દી પાસે જાય છે અને પોતાના હાથે તે ચમત્કારી બુટ્ટી ખવડાવે છે.
अब आप लोग एक बात बोलो, सबको ही आराम मिला कि नहीं मिला? अरे बोलो कि नहीं मिला? बोलो कि नहीं मिला? झूठ तो नहीं बोल रहे हो? बोलो वीर Bajarangbali की।
આ વાતચીતના આધારે મંદિરના પૂજારી તે પ્રમાણ આપવા માંગતા હતા કે મહાબલીની શરણમાં આવેલા દરેક ફરિયાદીનું દર્દ દૂર થઈ ગયું છે. આ તસવીરો અમારા માટે એક મોટો સવાલ હતી. જો બધો ચમત્કાર તે બુટ્ટીમાં છે, તો પછી આ બુટ્ટી માત્ર આ મંદિરમાં જ કેમ મળે છે? કેમ આ બુટ્ટીને હજુ સુધી દુનિયા સમક્ષ નથી લાવવામાં આવી? પણ કહેવામાં આવ્યું કે આ બુટ્ટી ત્યારે જ અસર કરશે જ્યારે મંદિરના મુખ્ય પૂજારી પોતાના હાથોથી દર્દીને ખવડાવશે.
यहाँ की दवाई कुछ दिल्ली के वैज्ञानिक लोग भी लेके गए, उन्होंने इसका रिसर्च किया तो उन्होंने बताया कि इस दवाई में तो कुछ नहीं है, लेकिन हनुमान जी की कृपा से है जो हड्डी जुड़ जाती है।
गाँव के लोग भी जानते।
और कई लोग, सब लोग जानते हैं इस दवा को, लेकिन असर जो करती है वो पंडा जी के हाथ से करती है।
श्री रामचंद्र कृपालु
કહેવામાં આવે છે કે જે પણ આ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે તેના હાડકાં સંધાઈ જાય છે.
कंदर्प अगणित अमित छवि नव नील नीर
આ મંદિરમાં રોજ બુટ્ટી આપવામાં આવે છે, પણ મંગળવાર અને શનિવારે બુટ્ટીનો પ્રભાવ વિશેષ હોય છે,
भजु दीन बंधु दिनेश दानव दैत्य।
માટે આ બે દિવસે દર્દીઓની ભીડ વધારે હોય છે.
કહેવાય છે કે રોજ હજારો લોકો અહીં આવે છે. જે પણ આવે છે તે અહીંથી નિરાશ થઈને પાછું નથી ફરતું. આ હનુમાનજીનું મંદિર હાડકા જોડતા હનુમાનજીના નામે પણ ઓળખાય છે.
દાસ શંકર શેષ મુનિ મન રંજનમ.
આ મંદિર પરિસરમાં પ્રવેશ કરતા જ પીડિત વ્યક્તિને આંખ બંધ કરીને રામ નામનો જાપ કરવાની સલાહ આપવામાં આવે છે.
મનુ જાહિ રાચઉ મિલહિ સો બરુ સહજ સુંદર સાવરો.
પીડિત વ્યક્તિ જેવી જ આંખો બંધ કરી જાપમાં મગ્ન થઈ જાય છે
સીસ સુનિ સિય સહિત હિય હર્ષી અલી.
ત્યારે અહીં બાબા બધાને બુટ્ટી ખવડાવે છે. મંદિરમાં અહીં આપવામાં આવતી બુટ્ટી મફત આપવામાં આવે છે, છતાં પણ ભક્તો પોતાની શ્રદ્ધાથી દાન પેટીમાં રૂપિયા નાખે છે. મંદિરની બહાર દુકાનોમાં તેલ પણ મળે છે. મંદિરમાં જે જોવાનું હતું તે અમે જોઈ ચૂક્યા હતા. હવે વારો પડતાલનો હતો. તે સત્ય શોધવાનું હતું જેને સામાન્ય વ્યક્તિ નથી જોઈ શકતો. ઇલાજ પહેલા અને ઇલાજ પછીની સ્થિતિમાં આકાશ પાતાળનો ભેદ હતો, પણ આ થયું કેવી રીતે? લોકોના કહેવા મુજબ આ દરબારની અદ્ભુત શક્તિનું પરિણામ છે. હવે આ વાતોનો અમારી માટે કોઈ અર્થ નહોતો, કેમ કે અમારી પડતાલને અંત સુધી લઈ જવા માટે અમે એવું કંઈ કરવાના હતા જે આજ સુધી અહીં કોઈએ નહોતું કર્યું.
અમે તે દાવાને આટલી સરળતાથી કેવી રીતે માની લઈએ કે કોઈ મંદિરમાં મહાબલી હનુમાનની ચમત્કારી જડીબુટ્ટી ખાઓ, થોડા સમય સુધી રામ નામનો જાપ કરો તો પછી ફ્રેક્ચર એટલે તૂટેલા હાડકાં સંધાઈ જાય છે? તે સાચું છે કે આ મંદિરમાં અમને તે તમામ લોકો મળ્યા જે લોકો વોકર કે લાકડીના ટેકે ચાલી રહ્યા હતા. થોડા સમય બાદ જ તેઓ પોતાના પગ પર ઊભા જોવા મળ્યા. એટલું જ નહીં, જે લોકોના હાથમાં ફ્રેક્ચર હતું તે ભગવાન સામે પંદરથી વીસ કિલોનો ભાર પણ ઉઠાવી રહ્યા હતા. તમામ દાવાઓ છતાં અમને વિશ્વાસ ન આવ્યો. અમે વિચાર્યું કે કેમ ન તે લોકોની મેડિકલ તપાસ કરાવવામાં આવે, તો ડોક્ટરો સાથે મુલાકાત કરાવવામાં આવે જે મેડિકલ સાયન્સના સહારે લોકોનો ઈલાજ કરે છે. જ્યારે અમે તપાસ કરાવી તો પરિણામ વધુ ચોંકાવનારું નીકળ્યું.
अब आप लोग एक बात बोलो, सबको ही आराम मिला कि नहीं मिला? अरे बोलो कि नहीं मिला? बोलो कि नहीं मिला? झूठ तो नहीं बोल रहे हो?
આ બે તસવીરો પર કોઈ પણ વિશ્વાસ ન કરી શકે, પણ માનવાથી તસવીરો તો નહીં બદલાઈ જાય. જે છે તે આ હકીકત છે. ચમત્કારની આ આશા જ હજારો લોકોને આ ધામ સુધી ખેંચી લાવે છે. તૂટેલા હાડકાં સંધાવા માંડે. આ ચમત્કાર જોઈ અમે પણ મોંમાં આંગળા નાખી ગયા. અહીંથી એવી તસવીરો આંખોની સામે આવી છે જેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ જાય છે. રામ નામનો મંત્ર અને એક બુટ્ટી, પછી બસ દર્શન કરવાના છે. ગેરંટી સાથે સાજા થઈને ઘરે જવાનું છે.
આજે અમારી ટીમ પણ આ ધામના ચમત્કારની કસોટી કરશે. દાવો હકીકત નીકળશે તો અમે પણ આ ચમત્કારને નમસ્કાર કરીશું. જો આ કહાની ખોટી સાબિત થઈ તો આખી દુનિયાને બતાવીશું. જે જોયું તે જ શું સત્ય છે કે પછી અસલી સત્ય અમે જોઈ જ ન શક્યા? અમને કહેવામાં આવ્યું કે આ મંદિરમાં સારવારની એટલી માન્યતા છે કે આસપાસના કેટલાક ડોક્ટર પણ આ મહાબલી હનુમાનના મંદિરે જવા લોકોને કહે છે. વિચાર્યું કે આ વાતની સચ્ચાઈ ભક્તો પાસે નહીં પણ ખુદ ડોક્ટરો પાસે જાણવામાં આવે, માટે અમે શહેર તરફ રવાના થયા. અમે પાસેના સૌથી મોટા જિલ્લા જબલપુર રવાના થયા. નિર્ણય કર્યો કે અમે એવા દર્દીનો રિપોર્ટ જોઈશું જે હનુમાનના મંદિરમાંથી સારવાર કરાવી પરત ફર્યો હોય. અમારો મુકામ હતો જબલપુરના સૌથી મોટા ઓર્થોપેડિક સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જામદાર.
तो मध्य प्रदेश के इस पूरे इलाके में जब भी हड्डी टूटती है तो दो डॉक्टर्स का जिक्र हमेशा होता है। एक डॉक्टर हनुमान मुहास वाले, जिनकी महिमा, जिनकी लीला आप देख चुके हैं, और दूसरे हैं डॉक्टर जामदार। हम इस वक्त जबलपुर में मौजूद हैं और डॉक्टर जामदार की क्लिनिक मेरे पीछे है। मुहास में हमने बहुत सारे पेशेंट से बात की, आपने भी देखा, बार बार जिक्र हुआ डॉक्टर जामदार का। कुछ लोग ऐसे भी थे, कुछ पेशेंट्स ऐसे भी थे जिनका ये कहना था कि खुद डॉक्टर जामदार ने उनका प्लास्टर चढ़ाने के बाद, उनका ऑपरेशन करने के बाद उनसे कहा कि हम जो कर सकते थे वो कर लिया, अब आप डॉक्टर हनुमान, ऑर्थो हनुमान मुहास के उस मंदिर में चले जाइए, वो बूटी खाइए और देखिए कि फिर क्या असर होता है। तो अब हम डॉक्टर जामदार से मिलकर उनके से जानना चाहते हैं कि आखिर उनका क्या ख्याल है मुहास को लेकर, मुहास के इस चमत्कार को लेकर। आइए।
ડોક્ટર જામદાર તે લોકોમાં છે જેને મુહાસમાં મહાબલી મંદિરમાં સારવાર કરાવનારાઓના બંને મેડિકલ રિપોર્ટ જોયા છે, એટલે મંદિરમાં સારવાર પહેલા અને મંદિરમાં સારવાર પછી. એટલે તે મંદિરમાં સારવારનું સત્ય ડોક્ટર જામદાર કરતા સારી રીતે કોઈ નથી જાણતું. પણ વાતચીત ચાલુ થઈ તો ખબર પડી કે ડોક્ટર જામદાર પણ તે મંદિરને કોઈ ચમત્કાર કરતા ઓછું નથી માનતા.
अच्छा, डॉक्टर साहब, सबसे पहले मुझे बताइए, do you believe in miracles? क्या आप चमत्कार में विश्वास करते हैं?
Yes, I do. मैं प्रत्यक्ष तो वहाँ गया नहीं हूँ, but I have I have heard about the miracles that take place there for the last thirty years. जब मैंने प्रैक्टिस यहाँ पर शुरू की थी जबलपुर में, तो that was thirty three years ago. तो बहुत सारे पेशेंट्स मेरे को ऐसे देखने मिलते थे जो uh, यहाँ पर पहले आते थे, मेरे से एक्सरे करवाते थे, प्लास्टर लगवाते थे, उसके बाद गायब हो जाते थे। पर जो आश्चर्य की बात थी जो मैंने तैंतीस वर्ष में, तीस वर्ष में देखी, वो ये कि जो भी पेशेंट वहां जाकर के आता था, नब्बे परसेंट छोड़ दें, ninety five percent patients would ultimately end up with exuberant callus formation.
Medical સાયન્સની ભાષામાં કેલસ ફોર્મેશન શરીરની અંદરની એક એવી ક્રિયા છે જે હાડકાં જોડવામાં મદદ કરે છે. ડોક્ટર જામદાર મુજબ આવું થવું કોઈ સામાન્ય પ્રક્રિયા નથી. સામાન્ય રીતે કેલસ ફોર્મેશન માટે દવાઓની જરૂર હોય છે. માટે એક થિયરી તે પણ કહે છે કે કદાચ તે મંદિરમાં જે બુટ્ટી ખવડાવવામાં આવે છે તે કોઈ આયુર્વેદિક દવા પણ હોઈ શકે છે.
I also think it's not only miracle. I think there's a there's some kind of Ayurvedic uh, drug which is acting there and uh, which is promoting bone healing in a large quantity.
એટલે જાણકારો માટે પણ મુહાસના મંદિરમાં થતી સારવાર એક કોયડો છે. આ કોયડાને ઉકેલવો મુશ્કેલ છે, પણ ડોક્ટરોએ મંદિરના પૂજારીને કેટલીક સલાહ જરૂર આપી.
I thought that I uh, must once go there and tell him that भैया आप दवाई जरूर खिलाओ, प्लास्टर मत निकलवाओ. <laughs> Because I would be happy if the bones healed in three weeks time or two weeks time. Normal healing time is six weeks, but not at the cost of deformity.
એક તથ્ય તે પણ છે કે ધામમાં દર્દીઓની મેડિકલ સારવાર અટકાવવામાં નથી આવતી. અહીં રહેતા ડોક્ટરો પાસે જવાની પણ મનાઈ નથી. એટલે આસ્થા અને તબીબ શાસ્ત્ર બંને સાથે કામ કરે છે, જેનું પરિણામ એક ચમત્કારની જેમ આવે છે. આ તસવીર કહે છે કે લોકો અહીંથી સાજા થઈને જાય છે, પણ જ્યાં સુધી મગજ અંધવિશ્વાસની ઝપેટમાં રહેશે ત્યાં સુધી ન દુઆ કામ લાગશે ન દવા. પણ આસ્થાથી જ બધું નથી થતું. કોઈ પણ બીમારી માટે મેડિકલ સાયન્સની મદદ પણ એટલી જ જરૂરી છે. તે મંદિરમાં મળતી બુટ્ટીમાં કંઈક તો છે જે દર્દમાં રાહત આપે છે, પણ તે મંદિર હાડકાને જોડવાનો એકમાત્ર રસ્તો છે તેની સલાહ અમે નથી આપતા.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.